પ્રહલાદ, તારા જેવા દીકરા જે કુળમાં જન્મે ને એની તો 71 પેઢી ધરી જાય. હે, આટલા આટલા સંત દુઃખ આપ્યા છે છતાંય તું એમ કહે છો કે પિતાનો મોક્ષ થાય. ધન્ય છે બાપ, આવા સંતાનો જન્મે ને પેઢીઓને ઉજાગર કરી દે. કામ જાજા કાગોલિયા અને કામ જાજા કપૂત, ભલી સી હકડી ભલી ને ભલો એક સપૂત. દેજે એવું દાતાર નર પઠાધર નિપજાવતી મારી સોરઠ રતનની ખાણ. એવા સંતાનોને જન્મ આપજે બાપ, કે જે કાં ભક્ત હોય, કાં દાનવીર હોય, કાં સુરવીર હોય. આવા સંતાનોની દેશમાં જરૂર. ભલે ને અસુર કુળ હોય પણ સારા સંતાનો પાકાવવા એ તો જનનીના એના સંસ્કારોના હાથમાં. હે, આવા સંસ્કારોને આપવાથી આવા સંતાનો પ્રગટ થાય. અને ઉલ્લેખ તો એનો જ થયો છે ને, શાસ્ત્રોમાં ઉલ્લેખ કોનો થયો? કોઈ દી આમાં ક્યાંય વાત સાંભળી ફલાણા ભાઈ એન્જિનિયર થઈ ગયા ને એને સારા કામ કરી લીધા ને એના દાખલા ક્યાંય પણ? હે, એ તો અર્થોપાર્જન માટે છે, એ જરૂરી છે, એનો કોઈ હું વિરોધી નથી, એ બધું જ જરૂરી છે. તમે તમારા સંતાનોને સારા ડોક્ટર બનાવો, સારા એન્જિનિયર બનાવો, બહુ બહુ મુબારક, પણ સાથે સાથે તમે એને સંસ્કારી બનાવો, એ બહુ મોટા મોટી કૃપા છે.